જય જવાન જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈને રામ રામ. આજે આપણે સિત્તેવીસ બે બે હજાર ચોવીસને મંગળવારના કપાસના બજાર ભાવની વાત કરીશું અને બંને વાયદા ઉપર ખાસ ચર્ચા વિચારણા કરીશું. તો વિડીયોમાં ખેડૂત ભાઈઓ અંત સુધી બન્યા રહેજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને કપાસને લગતી તમામ અપડેટ આપના સુધી પહેલાં મળતી રહે. એમસીએક્સ વાયદો એકસાઠ હજારને પાર બોલાઈ ગયો છે, જેમાં પાંચસો ને વીસ પોઈન્ટનો વધારો જોવા મળી રહ્યો છે અને ન્યૂયોર્ક વાયદામાં પંચાણું ડોલરની નજીક પહોંચી ગયો છે. બંને વાયદામાં ઉછાળો આવતા કપાસ બજારમાં ફૂલમફૂલ તેજી જોવા મળી રહી છે. કપાસના બજાર ભાવ ચાલીસથી પિસ્તાલીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે અને કપાસના ઊંચા બજાર ભાવ સોળસો ને દસ વીસ રૂપિયા સુધી બોલાઈ ગયેલા છે. આગળના દિવસોમાં પણ ખેડૂત ભાઈઓની પાખી વેચવાલીના પગલે હજી પણ કપાસના બજાર ભાવમાં સુધારો થઈ શકે છે એવી પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. અને ખેડૂત ભાઈઓ, આપે જો કપા વેચ્યો હોય તો કયા ભાવથી વેચ્યો છે અથવા તો વેચવાનો હોય તો કયા ભાવથી વેચવાનો છો એ આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. રાજકોટ તેરસોથી પંદરસો સાઠ રૂપિયા, જામનગર તેરસો પચાસથી સોળસો રૂપિયા, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો છન્નું રૂપિયા, કોડીનાર અગિયારસો પચાસથી ચૌદસો ઓગણત્રીસ રૂપિયા, બાબરા બારસો નેવુંથી પંદરસો પચાસ રૂપિયા, ધ્રોલ બારસો પિસ્તાલીસથી સોળસો વીસ રૂપિયા, ધારી અગિયારસો પાંચથી પંદરસો એક રૂપિયો, ખાંભા બારસો પાંસઠથી પંદરસો ને સોળ રૂપિયો, ગોંડલ બારસો એકવીસથી પંદરસો એકતાલીસ રૂપિયા, અમરેલી એક હજાર પિસ્તાલીસથી સોળસો બે રૂપિયા, ધોરાજી એક હજાર છ્યાસીથી ચૌદસો છન્નું રૂપિયા, મોરબી તેરસોથી પંદરસો બેતાલીસ રૂપિયા, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો છ્યાસી રૂપિયા, વિસાવદર અગિયારસો પંચાવનથી ચૌદસો એકવીસ રૂપિયા, જસદણ બારસો ચાલીસથી પંદરસો પચીસ રૂપિયા, સાવરકુંડલા બારસો એકાવનથી પંદરસો અડસઠ રૂપિયા, માણાવદર તેરસોથી સોળસો દસ રૂપિયો, જેતપુર અગિયારસો ચાલીસથી સોળસો અગિયાર રૂપિયા, ઉપલેટા બારસોથી પંદરસો પંદર રૂપિયા, વિજાપુર તેરસો ચાલીસથી પંદરસો છન્નું રૂપિયા, કુકરવાડા એક હજારથી પંદરસો રૂપિયા, ઊંઝા અગિયારસો એકથી સોળસો નવ રૂપિયા, હિંમતનગર તેરસો એકતાલીસથી પંદરસો એકત્રીસ રૂપિયા, વિરમગામ બારસોથી પંદરસો રૂપિયા, પાટણ બારસો પચાસથી પંદરસો એકાવન રૂપિયા, સિદ્ધપુર તેરસો પાંત્રીસથી પંદરસો પાંત્રીસ રૂપિયા, વિસનગર અગિયારસોથી પંદરસો અઠ્યાસી રૂપિયા, ભાવનગર બારસો બેથી પંદરસો ને પાંચ રૂપિયો, બોટાદ તેરસો ઓગણચાલીસથી સોળસો રૂપિયા. જય જવાન જય કિસાન. અમારી ચેનલને સાથે જોડાવા બદલ આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.